નમસ્કાર, કરંટ ટોપિકમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. એક તરફ લોકસભા ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે, તમામ રાજકીય પક્ષો દ્વારા અત્યારે એડી ચોટીનું જોર લગાવવામાં આવી રહ્યું છે. તમામ રાજકીય પક્ષો એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે. તેવામાં લોકસભા ચૂંટણી પહેલા વડાપ્રધાનનો પોતાના વતનના પ્રવાસે, એટલે કે વડાપ્રધાન આજે ગુજરાતની મુલાકાતે હતા, ત્યાં તેમણે કહી શકાય કે અનેક વિકાસ કાર્યોના કરોડોના લોકો વિકાસ કાર્યોની ભેટ આપે છે. ખાસ મહત્વનું કહી શકાય કે વડાપ્રધાનના હસ્તે ગાંધી આશ્રમ પુનર્નિર્માણ પ્રોજેક્ટનો શિલાન્યાસ કરવામાં આવ્યો અને સાથે કહી શકાય કે વડાપ્રધાનના હસ્તે પોતાના માદરે વતન ગુજરાતની જ્યારે તેઓ મુલાકાતે હતા, ડબ્લ્યુડીએફસી ખાતે તેમણે લોકાર્પણ કર્યું અને સાથે રેલવે સેવાને પણ લીલી ઝંડી આપી છે. વડાપ્રધાને સંબોધન પણ કર્યું અને અમદાવાદથી દેશવાસીઓને પંચ્યાસી હજાર કરોડથી પણ વધુ રેલવે પ્રોજેક્ટની વડાપ્રધાનના હસ્તે ભેટ આપવામાં આવી. તો કહી શકાય કે ક્યાંક ને ક્યાંક વડાપ્રધાને તેમના સંબોધનમાં પણ જણાવ્યું કે તેમને નેતૃત્વ હેઠળ અનેક વિકાસ કાર્યો થયા છે. ખાસ કરીને વાત આજે એટલી કરવી છે કે લોકસભા ચૂંટણી પહેલા વડાપ્રધાનનો આ પ્રવાસ કેટલો લાભદાયી નીવડશે અને સાથે જે વિકાસ થયો છે વડાપ્રધાનના નેતૃત્વ હેઠળ કેટલું સાર્થક પુરવાર થશે, આ વિષય ઉપર ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે અરવિંદ જોબનપુત્રા અને જયવંત પંડ્યા, કે જેઓ રાજકીય વિશ્લેષક છે. આ બંનેનું સ્વાગત છે. સૌપ્રથમ જે પ્રમાણે જોવા જઈએ તો અરવિંદભાઈ, આપણે ખાસ અત્યારે ચર્ચા કરી રહ્યા છે વડાપ્રધાનનો જે પોતાના માદરે વતન એટલે કે ગુજરાતનો જે પ્રવાસ છે એના વિશે શું કહેશો આપ?
ખૂબ જ અગત્યની વાત છે. આપણે જાણીએ છીએ કે ઇલેક્શનના પડઘમ વાગી રહ્યા છે લોકસભાના, અને ઇલેક્શન કમિશનર ગમે ત્યારે આ મહિનામાં તારીખ ડિક્લેર કરી શકે છે. ત્યારે દરેક રાજકીય પક્ષો પોતપોતાની રણનીતિઓ ઘડી રહ્યા છે અને આપણે જાણીએ છીએ કે ઘણા બધા આમાં પરિવર્તનો આવે છે, ઘણી બધી આવાગમન પણ ચાલુ રહી છે. અને આજનો જ વાત કરીએ તો હરિયાણામાં પણ ભારતીય જનતા પાર્ટી સાથે જેજેપીનું ગઠબંધન તૂટી ગયું છે અને મનોહરલાલ ખટ્ટરે રાજીનામું પણ આપી દીધું છે.
જી.
ત્યાં પણ નવું ડેવલપમેન્ટ શરૂ થઈ ગયું છે અને કદાચ જેજેપી એટલા માટે ખેડૂતોના પ્રશ્નને લઈને એના સાથે ગઠબંધન તોડ્યું છે.
હમ.
અહીંયા બીજી વસ્તુઓ કે જે નરેન્દ્ર મોદીજી આજ રાજકોટમાં, ગુજરાતમાં છે, અમદાવાદમાં છે અને એને ઘણા બધા લોકાર્પણો કર્યા છે. ફક્ત રેલવેના જ કંઈક પિચ્યાસી હજાર કરોડ ઉપરના ભૂમિપૂજન અને દસ થી વધુ ટ્રેનોનું પણ એને ઉદ્ઘાટન કર્યું છે.
જી. હમ.
એમાં વંદે ભારત પણ આવી ગઈ છે. તો આ બધા પ્રોજેક્ટ એનું એક એ અવિરત વિકાસની ગતિમાં કાર્યરત રહેલા છે અને દરેક કાર્યને એ ખૂબ જ ઊંડાણથી અને પ્રોપર ઇમ્પ્લિમેન્ટેશન થાય એ રીતે એનું આખું ગણિત હોય છે અને એ રીતે આગળ વધી રહ્યા છે. એમને ખબર છે કે જો ઇલેક્શનની તારીખ નક્કી થઈ જશે તો આ કાર્ય ખોરંભે થઈ જશે, એટલે એ જેટલી ઝડપથી બની શકે એટલી ઝડપથી આ કાર્ય કરવા જઈ રહ્યા છે અને પ્રોપર પ્લાનિંગથી કરવા જઈ રહ્યા છે, નહીં કે કોઈ એવું ફાઇનાન્શિયલી પણ કોઈ જાતની અગવડ ના રહે એ જાતનું પૂર્વ આયોજન કરી અને કરી રહ્યા છે.
જી હમ જી
કારણ કે એની જે આ ઇલેક્શન છે એના માટે ખૂબ જ મહત્વની છે. ફક્ત જીતવું જેટલું એના માટે મહત્વનું નથી, પરંતુ એને જે ટાર્ગેટ કર્યો છે તે વિકસિત ભારત માટે કે ત્રણસો સિત્તેર ઉપરની સીટ, એટલે કે એનડીએ ને ચારસોની સીટ મળે એ જાતનું આયોજન કરવાનું એના માટે કમર કસી છે અને એના માટે કટિબદ્ધતા લઈ આવવા માંગે છે અને એ કટિબદ્ધતાથી આગળ વધવા માંગે છે અને એ રીતે આજે એને પ્રોજેક્ટનું કર્યું છે.
હમ
આજે એક ઐતિહાસિક દિવસ છે, બારમી માર્ચ, કે જ્યારે મહાત્મા ગાંધીએ ચોરાણું વર્ષ પહેલા આ દાંડી યાત્રા અહીંથી શરૂ કરેલી હતી, સાબરમતી આશ્રમથી અને દાંડી સુધી, એટલે કે બસો એકતાલીસ માઇલનો કવરેજ હતો, એ છઠ્ઠી એપ્રિલે અહીંયા પૂરો કર્યો હતો.
હમ
એની ઘણી વિગતો છે મારા આગળ, એ પછી ચર્ચા કરીશું.
જી
આપણે તો અત્યારે ફોકસ વિકાસ માટેનો છે, જે નરેન્દ્ર મોદીજીનો પ્રવાસ છે એને અનુલક્ષીને છે.
જી
તો અહીંયા જે પ્રવાસ કરી રહ્યા છે એના માટે એનું એક સુવયદ આયોજન છે. આજે કેન્દ્રીય નેતાગીરી જે અગિયાર સીટ બાકી છે ગુજરાતની, છવ્વીસમાંથી પંદર સીટ તો એ લોકોએ ડિક્લેર કરી દીધી છે, અગિયાર સીટનું પણ નામો ગમે ત્યારે જાહેર થઈ શકે છે, બીજા બીજેપીના રાજ્યોના પણ નામો જાહેર થઈ શકે છે.
હમ
તો એ લોકો એ રીતે આગળ વધે છે કે જેની સામે જે ઉમેદવારો એને કેવી રીતે હરાવો અને વધુમાં વધુ મતથી હરાવો એવું એ લોકો એક લક્ષ્યાંક નક્કી કરેલું છે.
જી હમ
એના માટે દરેક કાર્યકર્તાઓને, દરેક નેતાઓને એક જવાબદારી સોંપી છે. એ ઉપરાંત જે એમપી છે કે જેને ટિકિટ નથી આપી એને પણ કાર્યરત રહેવા માટેની પરોક્ષ રીતે સૂચનાઓ પણ આપી દીધી છે કે જેથી કોઈ પણ ગડબડ ન થાય એ જાતનું એક પુનઃપૂર્વક આયોજન કરી રહ્યા છે અને આગળ વધી રહ્યા છે.
જી
જ્યારે સામે પક્ષે મમતા બેનર્જીએ પણ છેડો પાડી દીધો એવું લાગે છે, કારણ કે ઇન્ડિયા બ્લોકની જે લોકોની સીટ હતી બેતાલીસ એ બધી માં પોતાના જ ઉમેદવારોના નામ કર્યા છે.
બિલકુલ
તો આ બાજુ જોઈએ તો કોંગ્રેસ પોતાની વ્યૂહરચનામાં ક્યાંક ને ક્યાંક ઊણી ઉતરતી જાય છે.
હમ
એ જેટલું આગળ વધવા જાય છે, આગળ વધવા જાય છે, ત્યાં એના જે સાથી પક્ષો છે એ ઘણી જગ્યાએ એને બહુ નડતરરૂપ થાય છે. તો હવે એની જે સ્ટ્રેટેજી છે એ સ્ટ્રેટેજીનો જે પાયો એ લોકોએ રચ્યો હતો જ્યારે શરૂઆત કરી હતી ત્યારે એ પાયામાં ક્યાંક હવે કચાશ રહી ગયું એવું લાગે છે. હવે એમાં કેવી રીતે લોકો આગળ વધે છે એ આવનારો ભવિષ્ય જ કહી શકશે.
હમ જી બિલકુલ. જયવંતજી, આપને શું લાગી રહ્યું છે? બાર માર્ચના દિવસે ગાંધીજીએ પણ કહી શકાય કે દાંડી યાત્રાનો પ્રારંભ કર્યો અને આજે એ જ દિવસે કહી શકાય કે વડાપ્રધાન દ્વારા જે પુનર્નિર્માણ પ્રોજેક્ટનો જે આ શિલાન્યાસ કરવામાં આવ્યો છે કે જે ગાંધી આશ્રમનો જે આ પુનર્નિર્માણનો જે પ્રોજેક્ટનો વડાપ્રધાન હસ્તે જે શિલાન્યાસ થયો છે, કેટલો મોટો આ પ્રોજેક્ટ કહી શકાય અને કેટલો સાર્થક પુરવાર થઈ શકે તેમ છે?
સમયે સમયે દરેક ઇમારત હોય, ભવન હોય, એ બધાનું પુનર્નિર્માણ માગી લેતું હોય છે અને એને વધુ વિકસિત કરી અને એને સારું બનાવવામાં આવે આધુનિક દ્રષ્ટિએ પણ, તો એમાં કંઈ ખોટું નથી.
હમ
દાખલા તરીકે સોમનાથનું મંદિર, તો એમાં ઘણું બધું પાછળથી ઉમેરવામાં આવ્યું અને આપણે જોઈ શકીએ છીએ કે ત્યાં light and show, sound show જે થાય છે એ કેટલો અદ્ભુત છે.
જી હમ
બીજું બધું ત્યાં પ્રદર્શની થઈ છે તો કેટલી અદ્ભુત છે. તો એ રીતે ગાંધી આશ્રમ હોય, ગાંધી વિચાર હોય, ગાંધી વિચાર પણ એને આપણે પ્રાસંગિક રાખવા માંગતા હોય તો એને આધુનિક સ્વરૂપે એની પ્રદર્શની દ્વારા અન્ય રીતે એને પ્રસ્તુત કરવી પડશે અને એટલા માટે થઈ અને ગાંધી આશ્રમનો પુનર્ વિકાસ થાય, પુનર્નિર્માણ થાય એ બહુ અગત્યનું છે.
જી હમ
તમે જોશો તો વડાપ્રધાન મોદી વિશે ઘણું બધું કહી શકાય, ટીકા કરનારા કરે છે, પરંતુ ગાંધીજીના જે કેટલાક વિચારો છે, ખાદીનો ઉત્તેજન હોય, પછી આત્મનિર્ભરતાની વાત હોય, જે ગાંધીજી પણ સ્વદેશીની વાત કરતા હતા, સાથે સ્વચ્છતાની વાત હોય, અસ્પૃશ્યતા નિવારણની વાત હોય, દલિત ઉદ્ધારની વાત હોય, તો એ બધી વાતો છે એ વડાપ્રધાન મોદી છે કરી રહ્યા છે.
જી જી
આપણે એને રાજકીય રીતે મૂલવી શકીએ કે મત બેંક માટે કરે છે વગેરે વગેરે, તો એની આડ પેદાશ હોઈ શકે અને એ મુખ્ય પેદાશ પણ હોઈ શકે.
હમ જી
ચૂંટણીમાં રાજ રાજકારણમાં છે એટલે એનો એનો લાભ પણ મળે. પરંતુ એક જે પહેલા એક રાજનીતિ એવી થતી હતી કે માત્ર વાતો કરવી અને કરવાનું કંઈ નહીં, આદિવાસીઓ માટે વાત કરવાનું વાત કરવાની પણ કરવાનું કંઈ નહીં.
હમ
આજે આપણે જોઈએ છીએ કે કેટલાય આદિવાસી વિસ્તારોમાં પણ દાહોદમાં રેલવેના કારખાના હોય એ બધું સ્થપાઈ રહ્યું છે.
હમ
આદિવાસી બિરસા મુંડાની યુનિવર્સિટી બની રહી છે, જનજાતીય દિવસ તરીકે ઉજવવાની શરૂઆત એ થઈ છે. તો એવા ઘણા બધા કાર્યો કરવા અને વાતો કરવાના બદલે આ કરવું, કાર્યો કરવા એ બહુ અગત્યનું બની રહે છે એવું મને લાગે છે.
જી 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 બિલકુલ. અરવિંદજી, આપને શું લાગી રહ્યું છે, જે પ્રમાણે લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે તે પ્રમાણે કરોડોના વિકાસ કાર્યોની ભેટ કેટલું સાર્થક પુરવાર થઈ શકે અને આ હેઠળ દેશનો કેટલો વિકાસ જોવા મળી રહ્યો છે?
સૌ પ્રથમ તો આપણે કીધું કે જો ઓગણીસ બે હજાર સડતાલીસને ધ્યાનમાં રાખી અને આ કાર્ય નરેન્દ્ર મોદીજી કરવા જઈ રહ્યા છે કે વિકસિત ભારત તરીકે એનું જે સપનું છે એ પૂરું કરવા જઈ રહ્યા છે, એટલે આ બધા પ્રોજેક્ટને એ પ્રોપર રીતે ઇમ્પ્લિમેન્ટ થાય અને લોકોને સમજ પડે કે આ કરી રહ્યા છે અને લોકો જાણે પણ છે કે કેટલા બધા કાર્યો.
હમ હમ હમ
આજ આપણે હાઈવે પર જઈએ તો કેટલા બધા કિલોમીટર ઘટાઈ ગયા છે, હાઈવેના રોડ પણ એટલા બધા સરસ થઈ ગયા છે અને દરેક જગ્યાએ પહોંચવા માટે પણ જેટલો સમય હતો એમાં ઘણો બધો ઓછો સમય લાગે છે.
જી
આજ આપણે પ્લેનમાં અમદાવાદથી બોમ્બે જવું હોય તો છ કલાક જેવો સમય થઈ જાય, કારણ કે બે કલાક રિપોર્ટિંગ ને આવવા જવાનો થાય, બે એરપોર્ટથી આ છ કલાકમાં ટ્રેન તમને બોમ્બે પહોંચાડી દે છે, સાડા પાંચ થી છ કલાકમાં.
હમ
જો આ એક સીધે સીધી જે પ્રોજેક્ટ એ લોકોએ અમલમાં મૂક્યો છે એની સીધી અસર બતાડે છે. તો પબ્લિક કે જે આજની ખાસ કરીને યંગ જનરેશન છે એના એ ચાહક છે, યંગ જનરેશનો મોદીજીના ચાહક છે.
જી.
એ લોકો વિચારે છે કે મોદીજી દેશ માટે ખરેખર સાચી દિશામાં પ્રગતિ કરી રહ્યા છે. અલબત્ત ખાલી દેશ માટે જ નહીં, વૈશ્વિક સ્તરે પણ ભારતની જે ઓળખ છે એ આખી સદંતર બદલાઈ ગઈ છે.
હમ
વૈશ્વિક લોકો પણ વિચારમાં જે મોટા મોટા નેતાઓ છે આજ ભારતની સલાહ લેવા માંગે છે. ભારતનું જે કંઈ જાતનું આયોજન છે, આજ આપણે જાણીએ છીએ યુરોપિયન સહિતના અગિયાર રાજ્યો સાથે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ પણ જવા થઈ રહ્યા છે, જેમાં યુરોપિયન કન્ટ્રી પણ આવે છે.
હમ
તો આ એક ખૂબ જ સુલભ વાત છે.
જી.
આપણે વિદેશ નીતિને બરોબર ચકાસીને આગળ વધીએ છીએ, જેથી આપણે જે વેપાર કરવાનો છે એ ફ્રી ટ્રેડથી સારી રીતે આપણે કરી શકીએ. એ ફક્ત પ્રોજેક્ટને જ ખાલી ઇમ્પ્લિમેન્ટ નથી કરતા, પણ એનું કાર્ય સરાહનીય રીતે સુલભ રીતે આગળ વધે એના માટે એ સાથે સાથે એ ગરીબને પણ એટલું જ ધ્યાનમાં રાખે છે. ગરીબને દરેક વસ્તુ સારી રીતે મળે, એ કિસાનો માટેના પણ આજે એને પૈસા છૂટા કરીને એના ખાતામાં જમા કરાવ્યા છે. તો આમ જોઈએ તો સમગ્ર રીતે વિરોધ પક્ષ એક સાઈડમાં રહી ગયો છે. વિરોધ પક્ષોની જે ભૂમિકા છે કે જે ફક્ત ખાલી વિરોધ કરવા પૂરતી જ સીમિત થઈ ગઈ છે.
હમ
અલબત્ત એ લોકોનું વિઝન છે હજુ એ લોકો ક્લિયર કરી શકતા નથી કે તમે કઈ રીતે આગળ વધશો. તમે ચોક્કસપણે આક્ષેપો કરી શકો છો, કરો છો, એનો પણ ના નહીં, કરવી પણ જોઈએ, પરંતુ એની સામે તમારું શું વિઝન છે એ લોકોની સમજમાં હજુ નથી આવતું.
જી.
લોકોની સુધી પહોંચવા માટે અલબત્ત ન્યાય યાત્રા ખૂબ જ સારી રહી છે, એને ઘણા બધા સવાલોના જવાબો પણ આપ્યા છે, પણ એનું જે ફોકસ છે, વિઝન છે, કદાચ આ જે સમસ્યાઓ છે એને ઉકેલવા માટે તમે શું કરશો એ કોઈ જાતનું એનું પૂરેપૂરું વિઝન નથી મળતું.
હમ
એટલે જ આજે નરેન્દ્ર મોદીજીની લોકચાહના વૈશ્વિક સ્તરે છે, કારણ કે આપણે અહીંયા લોકતાંત્રિકની દ્રષ્ટિએ કે લોકશાહીની દ્રષ્ટિએ પણ સબળ વિપક્ષ હોવો જરૂરી છે.
જી.
કારણ કે આમાં બીજા નેતાઓ નબળા હોય એ પોતે નરેન્દ્ર મોદીજીની નેતાગીરીના હિસાબે એ પણ તરી જાય છે.
હમ
તો આવી વસ્તુ ના બનવી જોઈએ.
જી.
જે બીજા પક્ષના પણ સારા સારા નેતાઓ છે એ વિપક્ષની સારી ભૂમિકા ભજવી શકે અને એ લોકો આગળ આવી શકે એ જાતનું આયોજન હોય તો ચોક્કસપણે લોકશાહી ઘણી પ્રગતિ કરી શકે.
હમ જી જી બિલકુલ. જયવંતજી, આપને શું લાગી રહ્યું છે, વડાપ્રધાને આજે જે સંબોધન કર્યું તેમાં તેમણે જણાવ્યું કે કોંગ્રેસે ભારતની વિરાસતને તબાહ કરી છે, તો વડાપ્રધાનના નેતૃત્વ હેઠળ કહી શકાય કે ભારત દેશની અમૂલ્ય વિરાસતનો વિકાસ જોવા મળ્યો છે?
ના, આ વાતને હું સંપૂર્ણ સમર્થન નહીં આપું એટલા માટે, કારણ કે કોંગ્રેસે પણ ઘણું બધું આ દેશને આપેલું છે, એનો કોઈ ઇનકાર થઈ શકે નહીં.
હમ હમ
અને એ કોંગ્રેસે આપ્યું છે અથવા કોંગ્રેસના શાસનમાં મળેલું છે.
જી.
વિક્રમ સારાભાઈએ જે કંઈ કર્યું, ઈસરો ને પીઆરએલ ને સંસ્થાઓ બનાવી, આઈઆઈએમ એ છે, એ બધી જે સંસ્થાઓ, ગુજરાત યુનિવર્સિટી છે, સરદાર પટેલ યુનિવર્સિટી છે, એવી જે શિક્ષણ બનાવ્યું, અમૂલની સંસ્થા, અમૂલ જેવી સંસ્થા થઈ.
હમ
તો આ બધું કોંગ્રેસના સમયમાં થયેલું છે.
હમ
ભલે કદાચ કોંગ્રેસે સીધો કે આડકતરોમાં ભાગ ભજવ્યો હશે, નહીં ભજવ્યો હોય, જુદી વાત છે.
હમ
નર્મદા યોજનાની શરૂઆત પણ કોંગ્રેસના સમયમાં થઈ હતી, એનો પણ વાત નથી. પણ તકલીફ એ છે કે પછી એને તમે અટવાય જ રાખી, ગુજરાતનું મહત્વ તમે સમજ્યા નહીં કોંગ્રેસ વાળા.
જી
અને સરદાર પટેલને નહેરુના વિરોધી, એટલે કે નહેરુના હરીફ હતા, વિરોધી તો નહોતા, નહેરુના હરીફ હતા.
હમ
વડાપ્રધાન એમને બાર સમિતિએ, પંદર માંથી બાર સમિતિ એને ચૂંટ્યા હતા અને એટલે હંમેશા એમના તરફથી ભય રહેતો હતો.
હમ
એટલે ગુજરાતનો પણ, અને પછી મોરારજી દેસાઈ, પણ મોરારજી દેસાઈ તરફથી પણ ઇન્દિરાજીને સતત ભય રહ્યો. એટલે ગુજરાતને એક યા બીજી રીતે તમે હેરાન કરે રાખ્યું.
જી
નર્મદા યોજનાનો વિકાસ ન થવા દીધો અને નરેન્દ્ર મોદીએ કર્યું, તો એના કારણે એ આક્ષેપ કરી શકે છે. પરંતુ સાવ એવું નથી. છેલ્લા સમયથી, કેટલાક સમયથી ખાસ કરીને સોનિયાકરણ થયું છે કોંગ્રેસનું, ત્યારથી એ ગુજરાત વિરોધી કોંગ્રેસ બની ગઈ છે, હિન્દુ વિરોધી કોંગ્રેસ બની ગઈ છે એવું ચોક્કસ કહી શકાય.
હમ
અને ખાસ કરીને જે અંગ્રેજીપણું એનામાં દેખાય છે, આપણે જે ભારતીયપણું દેખાવું જોઈએ, એલિટ ક્લાસને ગમે એક જે અંગ્રેજી બોલતો હોય. તમે ગાર્ડિયનનો જો અઢાર મે બે હજાર ચૌદનો લેખ, ગાર્ડિયન એટલે બ્રિટનનું બહુ પ્રતિષ્ઠિત છાપું, એનો તમે લેખ વાંચો, એડિટોરિયલ લેખ, એ પણ બીજો સામાન્ય લેખ નહીં કોઈ કોલમિસ્ટનો, પણ એડિટોરિયલ એના તંત્રીનો અવાજ ગણાય.
હમ જી
એમાં એણે લખ્યું હતું કે sixteen May two thousand fourteen, the day will be remembered as Britishers finally left India. તો બ્રિટિશરો ખરેખર બે હજાર ચૌદમાં ભારત છોડીને ગયા એવું એ વખતે ગાર્ડિયને કીધું હતું. જે આપણે આજે આપણને એમ લાગે છે કે નહીં, ઘણું બધું હવે પરિવર્તન જે થઈ રહ્યું છે, બજેટ છે પહેલી ફેબ્રુઆરી થઈ ગયું છે, પછી ગુજરાતી સહિતની બધી ભાષાઓમાં એને મહત્વ અપાઈ રહ્યું છે, ભારતીય વેશભૂષાને, હિન્દી ભાષાને મહત્વ અપાઈ રહ્યું છે, ભારતનું નામ ભારત થાય એ માટે થોડીક ચળવળ શરૂ થઈ છે.
હમ
ઘણા બધા પ્રદેશોના નામ ગુરુગ્રામ, જે ગુડગાંવ તરીકે ઓળખાતું ગુરુગ્રામ થયું છે, અલાહાબાદનું પ્રયાગરાજ થયું છે. તો આ બધું પરિવર્તન અનુભવાઈ રહ્યું છે.
હમ
એટલે એવું લાગે છે કે કાયદા બદલાઈ રહ્યા છે, ન્યાય સંહિતા આવી છે, જે ફોજદારી કાયદા હતા એને બદલે ન્યાય સંહિતા આવી છે. તો એક પ્રકારે એ કહી શકાય કે ભારતનું જે સત્વ રહેલું છે ને એ સ્વતંત્રતા સમયે પણ આપણા જે બધા સ્વતંત્ર વીરો હતા જે લોકો, એમણે પણ આ સપનું જોયું હતું, પરંતુ દુર્ભાગ્યપૂર્ણ રીતે એ પછી એને આપણે વિસરી દીધું. અને આપણે જ્યારે પશ્ચિમી કોલોની એટલે કે અમેરિકા અને બ્રિટિશની જ્યારે એ એ પ્રકારનું જ આખું થઈ ગયું, આપણે કોટ પેન્ટ પહેરતા થઈ ગયા, એમાં કોઈ વાંધો નથી, પરંતુ આપણી માનસિકતા પણ એવી થઈ ગઈ કે પશ્ચિમમાં ઈવીએમ ન આવે અને આપણે ત્યાં હોય તો આપણે આપણે એમ જ માનીએ કે ભાઈ આ ખોટું છે.
હમ
એ જે માનસિકતા થઈ ગઈ એમાં હવે ધીમે ધીમે બદલાવ આવી રહ્યો છે.
જી
એટલે એ જે આક્ષેપ થઈ રહ્યો છે અત્યારે વડાપ્રધાન દ્વારા, તો એ અંશતઃ સાચો છે.
હમ જી જી બિલકુલ. અરવિંદજી, આપને શું લાગી રહ્યું છે, વડાપ્રધાન જે પ્રમાણે લોકસભા ચૂંટણી પહેલા ગુજરાતની મુલાકાતે આવ્યા, તેમણે જ્યાં કરોડોના વિકાસની ભેટ આપી છે, કહી શકાય કે આ લોકસભા ચૂંટણી પહેલાનો જે આ મહત્વપૂર્ણ પ્રવાસ કહી શકાય તેમનો?
ખૂબ જ ચોક્કસપણે આ પ્રવાસ ખૂબ જ મહત્વનો છે. ફક્ત એની પોતાના ભાષણમાં પણ ગાંધીજી કેટલા ગાંધીજી કેટલા મહત્વના હતા, એની જે વિચારો હતી એ એની જે આપણે જાણીએ છીએ કે આ વૈશ્વિક રીતે આને ધરોહર તરીકે ડિક્લેર કરવામાં આવેલું છે આશ્રમને, અને આ જે કોચરબ આશ્રમ છે એને, તો એ વસ્તુને એને ધ્યાનમાં રાખીને ગાંધીજીના વિચારો હતા, જે મૂલ્યો હતા અને જે કાર્ય હતું કે જે આત્મનિર્ભરતાની એને જે મહત્વતા બતાવી હતી એને ફરીથી આજે રિપીટ કર્યું છે કે આત્મનિર્ભર થવું ખૂબ જરૂર છે.
હમ જી
એ બાબતમાં નરેન્દ્ર મોદીજીએ ઘણા બધા સારા પગલાઓ લીધા છે. આજ આપણે જાણીએ છીએ ઘણી બધી મશીન ગનો અહીંયા બને છે, અહીંયા ઘણા બધા પાર્ટ્સો બને છે અને હવે સેમી કંડક્ટર કે દુનિયામાં પણ આપણે વેચી શકીએ અને ઉત્પાદન કરીને એને પણ આપણે કરી શકીએ એ જાતનું આયોજન પણ થઈ ગયું છે.
હમ
એનું પણ લોન્ચ હમણાં થવા જઈ રહ્યું છે. સેમી કંડક્ટર ત્રણ જે છે ડેડિકેટ ત્રણ જે પાર્ટનર છે એ લોકો એ સેમી કંડક્ટરનું ઉત્પાદન કરશે, ગુજરાતમાં કરશે અને અન્ય જગ્યાએ કરશે.
જી
તો આ એક વિઝન એવું છે કે જે ભારતની પોતાની જ ઓળખ ઊભી કરે અને એની રીતે આગળ વધે એ જાતનું આયોજન કરવા જઈ રહ્યા છે.
હમ
એટલે લોકોમાં અત્યારે મોદી એટલે મોદીજીએ પણ પોતાનું સૂત્ર બદલાવ્યું હતું. પહેલા તો એમ કે એનડીએ પક્ષ છે, પણ હવે મોદીજીની ગેરંટી તરીકે શબ્દ પ્રચલિત થઈ ગયું છે.
જી
મોદીએ તો મુમકિન એની જગ્યાએ મોદીજી કી ગેરંટી. એટલે લોકોમાં એક એવી જાતની ભાવનાઓ પેદા કરી છે અને એ કાર્ય પણ કરી રહ્યા છે કે જો મોદીજી જે ગેરંટી આપે છે એ ચોક્કસ લોકોને લાભ કરશે, એ જાતની ગેરંટી આપે છે, એનું અમલીકરણ પણ થશે.
હમ
આ જાતની એક વ્યૂહાત્મક ચૂંટણીલક્ષી રજૂઆત કરી છે જેથી લોકો વધારે ને વધારે, જેમ કરીને ખાસ કરીને જે પ્રથમવાર મતદારો કરશે એના પર એક પ્રભાવ છાપ પ્રભાવી છાપ ઊભી કરી છે.
જી
તો આ જોવાનું છે કે આવનારો સમય કેટલી સીટો અપાવે છે, એ ઉપરાંત કેટલા ટકા મતદાન થાય છે એ જોવાનું રહે છે. ઇલેક્શન કમિશનર આ મહિનામાં ગમે ત્યારે ચૂંટણીના તારીખો ડિક્લેર કરશે ત્યારે જ આપણે જોવાનું કે હવે પછીનો મોડ શું છે.
જી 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 બિલકુલ. જયવંતજી, આપને શું લાગી રહ્યું છે, રાજનીતિ કયા પ્રકારની જોવા મળી રહી છે? વડાપ્રધાને કહી શકાય કે આક્ષેપો વાળી છે કે પછી વિકાસ વાળી? કારણ કે વડાપ્રધાને તેમના સંબોધનમાં કોંગ્રેસ પર આક્ષેપો પણ કર્યા છે, પ્રહારો કર્યા છે, સાથે તેમના વિકાસની પણ વાતો કરી છે, તો આ રાજનીતિ કઈ રીતે જોવામાં આવે?
વડાપ્રધાન મોદી એ એક કોમ્યુનિકેશનમાં એની માસ્ટરી છે. જે રીતે ગાંધીજીની માસ્ટરી હતી, ગાંધીજીએ અનેક માસિકોને બધું ચાલુ કરેલું, હરિજન
હમ
યંગ ઇન્ડિયા, આ બધા દ્વારા એ પોતાનો સંદેશ અને દરેકને જે કંઈ પત્રો આવતા આશ્રમમાં, તો એ પત્ર દરેકે દરેકનો જવાબ આપતા.
જી
એટલું જ નહીં, પરંતુ જે એ સમયના નેતાઓ છે એ, કારણ કે એમની પાસે એ વખતે તો મોબાઈલ તો શું, ફોન પણ નહોતા, એટલે એ લોકો પત્ર વ્યવહાર જ કરતા.
હમ
તો પત્રમાં પણ પોતાના અભિપ્રાય છે, મતભેદ હોય તો મતભેદ એ સ્પષ્ટ રીતે જણાવતા. એ જ રીતે વડાપ્રધાન મોદી પણ કોમ્યુનિકેશનના દરેક સાધન, ચાહે મન કી બાત હોય, ચાહે પત્ર દ્વારા હોય, ચાહે સોશિયલ મીડિયા હોય, ચાહે દૂરદર્શન હોય, ચાહે રેડિયો હોય, ચાહે પછી આ પ્રકારના પોતાના ભાષણો, તો એમાં પણ એ પોતાના વિકાસની વાત કરે છે.
હમ હમ
આજે તમે એકલા આક્ષેપો કરો, જે ઘણા વખતથી વિપક્ષો કરી રહ્યા છે, પરંતુ આક્ષેપોની સાથે તમારા કામો તમે નહીં બતાવો તો અત્યારની તો જનતા છે એ બધું જ એની પાસે પહોંચે છે અને એટલા માટે થઈને એ આંધળું આંધળો મત નહીં આપે, એ સારામાં સારો વિકલ્પ જોશે અને એટલા માટે થઈ અને એ કરશે.
જી બિલકુલ. હમ
પરંતુ મારે એક બીજી આડવાત કરવી છે કે અત્યારે આ સૂત્ર છે મોદી કી ગેરંટી, બહુ સારી સારું સૂત્ર છે, પરંતુ હજી પણ આપણે જો ગુજરાતના પરિપ્રેક્ષમાં મૂલવીએ અને ગુજરાતમાં જ્યારે એકસો ને છપ્પન બેઠકો મોદીના નામ ઉપર આવી હોય ત્યારે જે ભ્રષ્ટાચાર થાય છે, હાટકેશ્વરનો બ્રિજ હોય કે પછી બોપલમાં બનતો બ્રિજ એકવાર તૂટી પડેલો, તો એ પ્રકારના બીજ બ્રિજ અને હજી પણ કેટલાક કામો છે.
હમ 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 જી હમ
તમે વેજલપુરમાં આંટો મારો તો એનો જે ફ્લાયઓવર બને છે તો કેટલાય વખતથી બને છે, એક બે વર્ષ થઈ ગયા.
હમ
એવી જ રીતે રાજપથ ક્લબથી સિંધુ ભવન, સોરી રાજપથ ક્લબથી બોપલ એટલે એસપી રિંગ રોડ તરફ જતો રસ્તો છે એ કેટલાય વખતથી બની રહ્યો છે.
હમ
આવા તો અનેક ઉદાહરણ આપી શકાય એમ છે. ધંધુકા પાસેનો રોડ છે એ એ પણ એક બની રહ્યો છે, એ પણ ઘણા વખતથી બને છે.
જી
ભાવનગરનો વિકાસ જે થવો જોઈએ એ થતો નથી. આવા તો અનેક આપણે ઉદાહરણ આપી શકીએ. રાજકોટમાં હમણાં જે કોર્પોરેટર જે બહેનો છે એના પતિઓનું કૌભાંડ આવ્યું છે. તો આ પ્રકારનું જે થઈ થઈ રહ્યું છે એ પણ મોદીએ પોતાની ગેરંટી આપીને ભ્રષ્ટાચાર અટકાવવો પડશે.
હમ
નિયમ પ્રમાણે, સમય પ્રમાણે ઓફિસોમાં સરકારમાં કામ થાય, ચાહે એસબીઆઈ બેંક હોય, ચાહે બેંક ઓફ બરોડા હોય, ચાહે બીજી કોઈ બેંક હોય, અને સામાન્ય માણસને જે તકલીફ પડે છે એ તકલીફોનું નિવારણ આવે, ન્યાયાલયોમાં કેસોના ઝડપી એનો ઉકેલ આવે અને ન્યાય મળે એ માટે, કારણ કે તમે જોશો કે ન્યાયાલયોમાં પણ એક પ્રકારે કંઈ ને કંઈ કાયદો આવે તો તરત જ અરજી થઈ જતી હોય છે.
જી હમ જી જી
દાખલા તરીકે ચૂંટણી કમિશનનો કાયદો બદલાયો તો એમાં તરત હવે અરજી થઈ ગઈ કે હવે જે ચૂંટણી કમિશનરે જે પેલા આયુક્તે ત્યાગપત્ર આપ્યો અરુણ ગોયલે, તો એના બદલે નવાને લેવાના હોય તો એ જૂના કાયદા હેઠળ લેવામાં આવે, આવી તરત અરજી પણ થઈ ગઈ.
હમ જી હમ
તો આવી અરજીઓમાં ઘણો બધો ન્યાયાલયોનો સમય બગડે છે, એ પણ જોવું પડશે.
જી
કારણ કે વડાપ્રધાને પોતે જ આ વાત કીધેલી છે કે ઘણા લોકો પીઆઈએલ જેવી હોય છે, તો એ એ જે બધું થઈ રહ્યું છે અને જે કેસો ખરેખર લોકોના છે એ અટકી રહ્યા છે.
હમ જી જયવંતજી, આપે વિકાસની વાત કરી કે વિકાસના કાર્યો કરવામાં આવે છે, જે પ્રમાણે વડાપ્રધાન દ્વારા જે વડાપ્રધાન દ્વારા પણ કહેવામાં આવ્યું કે અનેક વિકાસના કાર્યો થયા છે, પરંતુ જે વિકાસના કાર્યો છે તે કરી તો દેવામાં આવે છે, તેનું લોકાર્પણ તો કરી દેવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ગ્રાઉન્ડ લેવલ ઉપર તેનું કાર્ય નથી થતું અને એટલા જ માટે ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર પણ જોવા મળી રહ્યો છે. તો વડાપ્રધાન દ્વારા મોદીની ગેરંટી તો કહેવામાં આવી રહી છે, પરંતુ તેનું જે નિર્માણ થવું જોઈએ, તેનું જે અમલીકરણ થવું જોઈએ, તે ક્યાંક ને ક્યાંક તેની ખોટ વર્તાઈ રહી છે એવું લાગી રહ્યું છે આપને?
એટલે વડાપ્રધાન દ્વારા જે થઈ રહ્યું છે, કેન્દ્રની જે નજર છે, ખાસ કરીને વડાપ્રધાનના જે પ્રોજેક્ટ હોય છે એ તો બધા સુપેરે પાર પડે છે, પરંતુ ગુજરાતમાં અથવા તો બીજા રાજ્યોમાં તમે જોશો કે મધ્યપ્રદેશમાં માંડ માંડ જીત્યા, રાજસ્થાનમાં માંડ માંડ જીત્યા, એ કોંગ્રેસની જો નબળાઈ ન હોત તો કદાચ આ થયું ન હોત.
હમ જી. હમ જી.
કોંગ્રેસે જો અખિલેશ યાદવ સાથે ગઠબંધન કરી લીધું હોત તો પણ વાંધો ન હોત, પરંતુ એ જે જીતે છે એ મોદીના નામે જીતે છે.
હમ
પરંતુ રાજ્યમાં જે નેતાગીરી હોવી જોઈએ, જે કામ થવા જોઈએ, જે ઝડપે કામ થવા જોઈએ, આપણે એક જ દાખલો આપું તો મુખ્યપ્રધાન છે ભૂપેન્દ્ર પટેલ, એમને જે ગુજસેલ છે એના દ્વારા વિમાન પૂરા પાડવાની એ બાબતમાં જ કેટલું આપણે વારંવાર સમાચાર જોવા મળે કે એમને ન વિમાન પૂરું પાડવામાં આવ્યું.
જી. હમ
તો આ તો કેટલી મોટી વાત કહેવાય કે મુખ્યપ્રધાનને જો આ તકલીફ થતી હોય તો નાના માણસને તો આપણે શું આશા રાખવી?
જી. હમ
તો એ પ્રકારનું જે થઈ રહ્યું છે એ પણ વડાપ્રધાન, કારણ કે આજે પંચાયત હોય કે પછી કેન્દ્ર સુધી હોય, બધા જ મતો છે એ વડાપ્રધાન મોદીના નામે મળે છે.
જી, બિલકુલ.
એટલે એ એ પણ મોદીએ મોદીજીએ ગેરંટી આપવી જોઈએ કે એ જે બધા લોકો હોય એ બરાબર કામ કરે અને આવા જે ડખા થાય છે એ ડખા ન થાય.
હમ હમ જી જી બિલકુલ. એટલે કહી શકાય કે વડાપ્રધાનના નેતૃત્વ હેઠળ જે તેમનો જે રોડમેપ છે બે હજાર સુડતાલીસ વિકસિત ભારતનો, ક્યાંક ને ક્યાંક તે અત્યારે સાર્થક પુરવાર થઈ રહ્યો છે. જે પ્રમાણે તેમના દ્વારા કરોડોના વિકાસ કાર્યોની દેશની જનતાને ભેટ આપવામાં આવી રહી છે અને કહી શકાય લોકસભા ચૂંટણી પહેલા વડાપ્રધાનનો આ સતત પ્રવાસ જે છે તે ક્યાંક ભારતીય જનતા પાર્ટીને માટે સાર્થક પુરવાર થાય, મહત્વનો સાબિત થાય તેવું પણ જોવા મળી રહ્યું છે. આ બંને અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
Thank you.
તો હાલ કરંટ ટોપિકમાં બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.